નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी, ફ્લેક્સિબલ भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. ભુજમાં કલેક્ટર કચેરીનો ક્લાર્ક માપણી વધારો કરવાના ઓર્ડર ઉપર કલેક્ટરની ખોટી સહી કરનાર ઝડપાયો. રતિયાની જમીનમાં માપણી વધારો કરવા મામલે કલેક્ટરની ખોટી સહી કરી ખોટા દસ્તાવેજ બનાવનાર મહેસૂલ ખ- શાખામાં ફરજ બજાવતા બનાસકાંઠાના તત્કાલીન ક્લાર્કને એલસીબીએ ઝડપી લીધો છે. પશ્ચિમ કચ્છ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એચ આર જેઠીની સૂચનાથી બનાસકાંઠાના લાલાવાડા ગામના આરોપી તત્કાલીન ક્લાર્ક અનિલકુમાર ભીખાભાઈ કરેણને દબોચી લેવામાં આવ્યો છે. આરોપી ક્લાર્ક વિરુદ્ધ ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ચોવીસ જૂનના ગુનો નોંધાયો હતો. ભુજ ગ્રામ્યના મામલતદાર અરુણ નાગરમલ શર્માએ નોંધાવેલી ફરિયાદ મુજબ આરોપીએ રતિયા ગામની જમીનમાં બે ઓબ્લિક એકત્રીસ ગુઠા માપણી વધારો નિયમિત કરવા મામલે કલેક્ટરની ખોટી સહીવાળો પત્ર બનાવ્યો હતો, જેના આધારે ખોટા દસ્તાવેજ બનાવી મહેસૂલ શાખાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનું કૃત્ય આચર્યું હતું. આ ગુનામાં આરોપી નાસતો ફરતો હતો. એલસીબીએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરતા આરોપી પોતાના ગામ લાલાવાડામાં હોવાનું સામે આવ્યું હતું, જેના આધારે સ્થાનિકે જઈ ગામમાં દૂધ ઉત્પાદક મંડળી પાસેથી આરોપીને હસ્તગત કરાયો હતો, જે બાદ આગળની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યો છે.
ઝાયડસ હોસ્પિટલ Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.